Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ત્રીજા તબક્કાની ચૂંટણી માટે ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. આજે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકોનું ચિત્ર સ્પષ્ટ થશે. સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા યથાવત, બીએસપીના નેતાને મનાવવાના પ્રયાસ, પ્યારેલાલ ભૂગર્ભમાં ઉતર્યાની આશંકા. ભાજપ સામે હવે એકમાત્ર બીએસપી હરીફ રીતે બીજેપીના ઉમેદવાર ચૂંટાયા. પાટણમાં લંપટ શિક્ષકની કરતૂતથી ચકચાર, શિક્ષકે વિદ્યાર્થીની કરી છેડતી, શિક્ષકે વિદ્યાર્થીને પેપર ચેક માટે ઘરે બોલાવીને ઇજ્જત લેવાનો કર્યો હતો પ્રયાસ. સીએમ ભૂપેન્દ્ર પટેલે લોકસભા ચૂંટણી માટે કચ્છથી શરૂ કર્યો પ્રચાર, માતાના મઢે દર્શન કરીને કચ્છમાં પ્રચંડ પ્રચાર શરૂ કર્યો. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં શોર્ટ સર્કિટથી લાગી આગ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ ત્યાંના મહત્વના સમાચારોની, તો સુરત લોકસભા બેઠક જે બિનહરીફ, જેમાં ભાજપના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા છે. સુરત લોકસભા બેઠકનો મામલો, જે રીતે બે દિવસથી આ હાઈ પ્રોફાઇલ બેઠક રહી, લોકસભામાં ભાજપની પ્રથમ જીત થઈ છે. તો સુરત બેઠક પરથી બીજેપીના ઉમેદવાર બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. તો આ ખૂબ જ ઐતિહાસિક ઘટના કહી શકાય છે ગુજરાત લોકસભા બેઠક માટે, સુરત લોકસભા બેઠક માટે ઐતિહાસિક ઘટના કહી શકાય છે. પ્રથમ વખત ગુજરાતની લોકસભા બેઠક પર બની છે આ પ્રકારની ઘટના કે જ્યાં બિનહરીફ કોઈ ચૂંટાઈને આવ્યું હોય, ત્યારે ચૂંટણી પહેલા જ ભાજપની પ્રથમ જીત સુરત લોકસભા બેઠક પર. બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતીએ પણ ફોર્મ પરત ખેંચી લીધું છે. તો સુરતમાં પહેલા જ સાત ઉમેદવારો પરત ખેંચી ચૂક્યા હતા ફોર્મને, હવે બીએસપીના જે ઉમેદવાર છે તેમણે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે અને ત્યારે ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે. પ્રથમ ઐતિહાસિક ઘટના કહી શકાય છે ગુજરાતની સુરત લોકસભાની બેઠક માટે. પ્રથમ વખત આવું બન્યું છે ગુજરાત લોકસભા બેઠક પર કે જ્યારે કોઈ બિનહરીફ ચૂંટાયું હોય, ત્યારે પ્રથમ આ સુરત લોકસભા બેઠકે ઇતિહાસ સર્જ્યો છે કે જ્યારે ભાજપના મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. તો સુરત લોકસભા બેઠક પહેલેથી જ ભાજપનું ગઢ માનવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાટીદાર અનામત આંદોલનના કારણે કોર્પોરેશનની જે ચૂંટણી હતી તેમાં ભાજપને નુકસાન થયું હતું, પણ લોકસભા બેઠકમાં ભાજપની ચૂંટણી પહેલા જ જીત થઈ છે. બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે ભાજપના ઉમેદવાર. ખૂબ જ મહત્વની ઘટના, ઐતિહાસિક ઘટના કહી શકાય છે કે જ્યારે સુરત લોકસભા બેઠક પ્રથમ વખત બિનહરીફ જાહેર થઈ છે.
તો પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચી લીધું છે. કેટલાય સમયથી આ વાતચીત હતી કે જે ચર્ચા હતી, બીએસપીના જે ઉમેદવાર છે તેઓ ફોર્મ પરત નહીં ખેંચે, પણ એ ઇતિહાસ પણ સર્જાઈ ચૂક્યું છે. તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે અને હવે ભાજપના જે ઉમેદવાર છે તેઓ બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. તો લોકસભામાં ભાજપની પ્રથમ જીત, સુરત બેઠક પરથી બીજેપીના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. સુરતથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચી લીધું છે. પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચવાની કલેક્ટરે પુષ્ટિ કરી છે અને સુરત લોકસભા બેઠક પ્રથમ વખત બિનહરીફ જાહેર થઈ છે. તો કુંભાણીનું ફોર્મ રદ થતા ભાજપ બિનહરીફ થવાના ખેલમાં જ હતી. બાકીના આઠ ઉમેદવાર ફોર્મ પરત ખેંચે તો ભાજપ બિનહરીફ જાહેર થશે તેવું સૌ કોઈને ખ્યાલ હતો અને ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ જેઓ હવે બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે. સુરત લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કુંભાણીનું ફોર્મ રદ થતા ભાજપ બિનહરીફ થવાના ખેલમાં પહેલાથી જ હતી. બાકીના આઠ ઉમેદવાર ફોર્મ પરત ખેંચશે તો ભાજપ બિનહરીફ થઈ શકે છે એ સૌ કોઈને ખ્યાલ હતો. જોકે આઠમાંથી સાત ઉમેદવારો ફોર્મ પરત ખેંચી ચૂક્યા હતા અને માત્ર એક જ ઉમેદવાર હતા, બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર પ્યારેલાલ. તેઓ જો ફોર્મ પરત ખેંચે તો બિનહરીફ ભાજપ જીત હાંસલ કરશે તેવી માહિતી હતી અને ત્યારબાદ ટૂંક જ સમયમાં કલેક્ટરે હવે પુષ્ટિ કરી છે કે તેમણે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે. ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે. તો લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાતની એક લોકસભા બેઠક ભાજપના ફાળે છે. ખૂબ જ મહત્વની અને મોટી વાત કહી શકાય છે. સુરત લોકસભા બેઠક પર છેલ્લા બે દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાનો અંત આવ્યો છે અને હવે આ બેઠક ભાજપના ફાળે ગઈ છે. એટલે ક્યાંક ચૂંટણીની તૈયારીઓની વચ્ચે હવે ભાજપમાં જશ્નનો માહોલ પણ જોવા મળશે. જે બેઠક જીતવાનો જશ્ન છે એ સુરતમાં જોવા મળશે. સુરતમાં ના તો હવે કોઈ તૈયારી, ના તો કોઈ ચૂંટણી, ના તો કોઈ પ્રચાર પ્રસારની જરૂરિયાત, ના તો કોઈ પણ પ્રકારના જનસંપર્કની જરૂરિયાત. મુકેશ દલાલ બિનહરીફ જ ચૂંટાઈ ગયા છે. આ સાથે જ આપણી જોડે વાત કરવા માટે મારા સંવાદદાતા જોડાઈ ગયા છે મયુર મિસ્ત્રી. જી મયુર, ખૂબ જ મહત્વના સમાચાર, ઐતિહાસિક ઘટના, પ્રથમ વખત ગુજરાતની કોઈ લોકસભા બેઠક સુરત બિનહરીફ જે જાહેર થઈ છે. સુરત લોકસભા બેઠક પર પ્રથમ વખત બિનહરીફ ચૂંટાઈને આવી રહ્યા છે ભાજપના ઉમેદવાર, શું કહેશો?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સુરતે એક ઇતિહાસ રચ્યો છે, ભાજપે પણ ઇતિહાસ રચ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સુરત લોકસભાની બેઠક પર બિનહરીફ ચૂંટાયા છે મુકેશ દલાલ, ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. જે રીતે કોંગ્રેસનું ફોર્મ રદ થયા બાદ એક પછી એક અપક્ષના ઉમેદવારોના પણ પરત ફોર્મ ખેંચવામાં આવ્યા છે, એટલે કહી શકાય કે બંધ બારણે મોટો ખેલ થયો છે ને હાલ હવે બિનહરીફ ચૂંટણી જીતવામાં પ્રથમ નંબર ભાજપ આવ્યું હોય તે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કહી શકાય કે પાછળના દરવાજેથી જે પ્યારેલાલ છે, જે બીએસપી ના ઉમેદવાર છે, તેમનું એક ફોર્મ બાકી હતું, તેઓએ ચૂંટણી લડવા માટેની વાત કરવામાં આવી હતી, પરંતુ તેમણે પણ ફોર્મ પરત ખેંચી લેતા હવે બિનહરીફ ચૂંટણી જીત્યા છે.
જી, ચોક્કસથી કોંગ્રેસ માટે આ ચૂંટણી પહેલા જ કેટલું મોટું નુકસાન કહી શકાય છે. એક બેઠક પહેલેથી જ હારી ગઈ કોંગ્રેસ અને ભાજપ માટે, અને એમાં પણ વાત જ્યારે સુરતની હોય ત્યારે સુરત હંમેશાથી ભાજપનું ગઢ રહ્યું છે. હવે ત્યાં કોઈ પણ પ્રકારની મહેનતની નથી જરૂરિયાત, પહેલાથી જ જીતનો જશ્ન જોવા મળશે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતે બિનહરીફ ચૂંટાયા છે ત્યારે ગુજરાતમાં પણ તેનો પડઘો પડવાનો છે. ભાજપને જરૂરથી કહી શકાય કે મતદાન મતદાનમાં પણ વધારો થઈ શકે છે. સાથોસાથ જે રીતે કોંગ્રેસના સુપડા સાફ થયા હોય તેવી વાતો પણ સામે આવી છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા જ ઉમેદવાર સામે આંગળી ચીંધવામાં આવી હતી અને આક્ષેપો કરવામાં આવ્યા હતા કે બંધ બારણે કંઈક રંધાયું છે, એટલે કહી શકાય કે આક્ષેપ પ્રત્યે આક્ષેપ વચ્ચે ત્રણ દિવસ સુધી સુરત લોકસભાની બેઠક પર હાઈ ડ્રામા સર્જાયો હતો અને આખરે અંત આવ્યો છે અને સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ શકે છે. થોડાક સમયમાં ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા સંપૂર્ણ વિગત આપવામાં આવશે.
જી, ચોક્કસથી. અને સાથે જ શું છે વિગત ખાસ બીએસપીના ઉમેદવારને લઈને? જાણવા મળી રહ્યું હતું કે તેઓ પોતાનો પરત ફોર્મ નહીં ખેંચે અને એમણે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો બીએસપીના જે યુવા કાર્યકર્તા છે તેઓ પણ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને મીડિયા સમક્ષ વાત કરી હતી અને તેઓએ આક્ષેપ કરતા કહ્યું હતું કે ઉમેદવારને દબાણ કરવામાં આવી રહ્યું છે. સવારથી જ ઉમેદવારને, બીએસપીના જે ઉમેદવાર છે પ્યારેલાલ, તેમને દબાણ કરવામાં આવ્યું છે અને અન્નો નંબરમાંથી વોટ્સઅપ કોલ કરી તેને દબાણ કરવામાં આવી રહ્યું છે, ફોર્મ પરત ખેંચવા માટેનું દબાણ કરવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપો બીએસપીના જે યુવા કાર્યકર્તા છે તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. પરંતુ થોડેક જ મિનિટમાં બીએસપીના ઉમેદવારનું ફોર્મ પણ પરત ખેંચાયું છે. કહી શકાય કે પાછળના દરવાજેથી બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ પહોંચ્યા હતા અને પોતાનું ફોર્મ પરત ખેંચ્યું હતું તે પ્રકારની પણ માહિતી હાલ મળી રહી છે. હવે કહી શકાય કે થોડાક સમયમાં સી આર પાટીલ અને મુકેશ દલાલ જે ઉમેદવાર છે બિનહરીફ ચૂંટાયા છે તેઓ પણ મીડિયા સમક્ષ આવશે ને સમગ્ર માહિતી આપવાના છે. હાલ તો મુકેશ દલાલ જે ઉમેદવાર છે ભાજપના જે બિનહરીફ ચૂંટાયા છે તેઓ સી આર પાટીલની ઓફિસે પણ પહોંચી ચૂક્યા છે.
જી ચોક્કસથી. અને હવે ખાસ કરીને જે લાગે છે કે બીએસપીના જે પ્યારાલાલ છે તેઓ પણ ભાજપના સંપર્કમાં આવ્યા હોય અને હવે તેમણે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે. એની સાથે સાથે નિલેશ કુંભાણી પર પણ જે આક્ષેપો થઈ રહ્યા હતા કે તે કોંગ્રેસના જે કાર્યકરો આક્ષેપ કરી રહ્યા હતા કે તેમણે પણ પૈસા લીધા છે, તો શું નિલેશ કુંભાણી પર પણ જે આક્ષેપો થઈ રહ્યા છે તેના પર કોઈ વિગત મળી રહી છે?
તે બિલકુલ દિવસથી આ ડ્રામા સર્જાયો હતો અને ત્યારબાદ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું અને ત્યારબાદ આક્ષેપ પ્રત્યે આક્ષેપ થયા હતા. જ્યારે પૂર્વ કોર્પોરેટર કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા, તો સાથ કહી શકાય કે દિગ્ગજ નેતાઓ દ્વારા પણ નિલેશ કુંભાણી સામે આંગળી સિંધાઈ હતી. પરંતુ હાલ તો નિલેશ કુંભાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે આ ફોર્મ પરત જે ખેંચવા જે રદ થયું છે તે મામલે તેઓ હાઈકોર્ટમાં જશે.
જી ચોક્કસથી. અને હવે અત્યારે હાલ જ્યારે સુરતમાં બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે મુકેશ દલાલ, ત્યારે શું માહોલ જોવા મળી રહ્યો છે?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો બિનહરીફ ચૂંટાતા ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. થોડાક સમયમાં કલેક્ટર અને ચૂંટણી અધિકારીઓ દ્વારા આ સમગ્ર માહિતી આપવામાં આવશે અને ત્યારબાદ ચિત્ર સ્પષ્ટ થશે. હાલ તો જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, તમામ તમામ જે તમામ જે ઉમેદવારો હતા, ઉમેદવાર જે ઉમેદવાર હતા તેમના તમામે તમામ આઠ ફોર્મ જે હતા તેઓએ પરત ખેંચી લીધા હોવાની વાત પણ સામે આવી છે. તેને લઈને કહી શકાય કે સુરત લોકસભાની બેઠકે ઇતિહાસ રચ્યો છે અને બિનહરીફ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ જીત્યા છે.
જી ચોક્કસથી. અત્યારે મયુર, ખાસ કરીને કહી શકાય છે કે આ કોંગ્રેસ માટે ખૂબ જ મોટી મુશ્કેલી ઊભી થઈ છે અહીંયા. જે પ્રકારે અત્યારે પહેલાથી જ ઉમેદવાર ના ટેકેદારો જે હાજર ન રહેતા જે પરિસ્થિતિ સર્જાઈ છે અને હવે આ જે બેઠક છે ભાજપના ફાળે ગઈ છે, ત્યારે કોંગ્રેસ માટે આ કેટલું મોટું નુકસાન કહી શકાય છે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં આ પડઘો પડવાનો છે. કોંગ્રેસને મોટું નુકસાન થઈ શકે છે અને કોંગ્રેસના સુપડા સાફ પણ થઈ શકે, કારણ કે સુરતની જે લોકસભાની બેઠક જે ભાજપનો ગઢ ગણાતું હતું ને તે બેઠક પર સૌ કોઈની નજર હોય છે. પરંતુ જે રીતે ગઠબંધન થયું હતું ને ત્યારબાદ જયારે ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે આ માહોલ વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી હાઈ ડ્રામા સર્જાયો હતો અને આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા. તેને લઈને કોંગ્રેસના ઉમેદવારો જે છે તેમના સામે પણ આંગળી સીંધવામાં આવી હતી. કોંગ્રેસના નેતાઓ દ્વારા આંગળી સીંધવામાં આવી, એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ ફાટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે ને હવે ભાજપમાં ખુશીની લહેર પણ જોવા મળી રહી છે.
જી ચોક્કસથી, મારી સાથે જોડાવા બદલ આપનો આભાર. મયુર મિસ્ત્રી અમારા સંવાદદાતા મારી સાથે જોડાઈ ગયા હતા. સુરત લોકસભા બેઠકનો મામલો, મહત્વના સમાચાર. સુરત લોકસભા બેઠક ચૂંટણી પહેલા જ ભાજપના ફાળે, આ ખૂબ જ મહત્વની વાત કહી શકાય છે. ઇતિહાસમાં પ્રથમ વખત એવું બની રહ્યું છે, ગુજરાત લોકસભા બેઠક બિનહરીફ ચૂંટાઈ હોય તો આ પ્રથમ એવી બેઠક સુરતમાં ઇતિહાસ સર્જાયો છે. ઐતિહાસિક આ ઘટના કહી શકાય છે કે જ્યારે કોંગ્રેસના જે ઉમેદવાર હતા તેમનું ફોર્મ રદ થતા બિન બીજા અન્ય જે સાત ઉમેદવારો હતા તેમણે પહેલાથી જ પોતાનું જે ફોર્મ છે તે પાછું ખેંચી લીધું હતું ને માત્ર એક જ ઉમેદવાર ભાજપની સામે હતા બીએસપીના, અને હવે તેમણે પણ પોતાનું જે ફોર્મ છે તે પરત ખેંચી લીધું છે. ત્યારે હવે ભાજપના મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે. તો સુરત બેઠક પરથી બીજેપીના ઉમેદવાર બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. ખૂબ જ મહત્વના સમાચાર સુરતના રાજકારણમાંથી મળ્યા છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્ર, સુરત લોકસભા બેઠકને લઈને મહત્વના સમાચાર સામે આવે છે. બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતીએ પણ ફોર્મ પરત ખેંચી લીધું છે અને બીજેપીને ચૂંટણી પહેલા જ સુરત લોકસભા બેઠક મળી ગઈ છે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને ઐતિહાસિક જીત કહી શકાય. ગુજરાતની રાજનીતિમાં કહી શકાય સૌથી પહેલી વખત આ પ્રકારની જીત ભાજપને મળી છે. અત્યાર સુધી ક્યારે પણ ગુજરાત લોકસભાની ચૂંટણીમાં ક્યારે કોઈ ઉમેદવાર બિનહરીફ જાહેર નહોતો થયો, એટલે કે ભાજપનો પહેલો ઉમેદવાર મુકેશ દલાલ બન્યો છે કે જે તમામ અપક્ષ ઉમેદવારોને પણ પાછા ઉમેદવારી પત્ર પાછા ખેંચવામાં સફળ થયા. આજે કોંગ્રેસના ઉમેદવારનું પોતાની સેટિંગ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, જેનો સીધો લાભ મુકેશ દલાલને મળ્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીની જે નેતાગીરી હતી એની દિગ્દ્રષ્ટિ જોવા મળે છે. ત્યારે ભારતીય જનતા કોંગ્રેસ પક્ષનું નબળું પરફોર્મન્સ છે, ઉમેદવારનું જે સેટિંગ હતું ભારતીય જનતા પાર્ટીનું સાથેનું એ દેખાઈ આવે છે, જેના કારણે આ ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી છે. એક વાત ચોક્કસ છે કે વર્ષ બે હજાર ચૌદ ઓગણીસો એમાં પણ ભારતીય જનતા પાર્ટી તમામ સીટો જીતી હતી, ત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સુરતથી પોતાની જીતની શરૂઆત કરી છે. અત્યારે તેઓ પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના આશીર્વાદ લેવા માટે પણ મુકેશ દલાલ પહોંચ્યા છે. થોડી વારમાં ચાલે આપણે વાત કરીએ તો ચૂંટણી અધિકારી દ્વારા પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે કે હવે મુકેશ દલાલ સિવાય એક પણ ઉમેદવાર નથી. ત્યારબાદ કેન્દ્રીય ચૂંટણી પંચને રાજ્યનું મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા રિપોર્ટ મોકલવામાં આવશે, ત્યારબાદ કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરવામાં આવશે.
જી ચોક્કસથી, પરંતુ આ ભાજપની કેટલી મોટી જીત કહી શકાય છે ને પ્રથમ વખત એવું બન્યું છે, આ કેટલી મોટી ઐતિહાસિક ઘટના કહી શકાય છે ખાસ ગુજરાતની બેઠક માટે, ગુજરાત લોકસભા બેઠક માટે.
ભાજપ માટે ચોક્કસ મોટી જીત કહી શકાય. ભારતીય જનતા પાર્ટીની ચૂંટણીની રાજનીતિની આ જીત છે, વ્યૂહરચનાની જીત છે. કોંગ્રેસની આ નિષ્ફળતા છે. કોંગ્રેસે યોગ્ય ઉમેદવાર પસંદ ન કર્યો, આ કોંગ્રેસની કહી શકાય નિષ્ફળતા.
સુરતમાં ભાજપની જીત ચોક્કસ છે, સુરતમાં ભાજપની વ્યૂહરચનાની જીત કહી શકાય, પણ લોકશાહીની રીતે કહી શકાય આ યોગ્ય સંપૂર્ણ રીતે નથી. અને આનાથી મતદારોમાં ચોક્કસપણે એક કન્ફ્યુઝન ઉભું થવાનું, સુરતના મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ નહીં કરી શકે એ પણ એક હકીકત છે. આજે જે મતદારોને મુકેશ દલાલ ઓળખતા નથી, ગમતા જ નથી, એ લોકો માટે શું આજે સાત થી આઠ લોકો જે આખું રાત રમત રમી, કોઈ પૈસાથી સેટિંગ કરી હશે, કોઈ કે દાબ દબાણ કે ધમકીથી જે જે રીતે પોતે ઉમેદવારી પત્રો પાછા ખેંચે છે, જેના કારણે આ લોકશાહીમાં કોઈ પણ કાંઈ યોગ્ય લાગતું નથી. લોકશાહીમાં મતાધિકારનો ઉપયોગ કરવો એ ખૂબ જરૂરી છે. દરેક મતદાર પોતાનો મતાધિકાર, કારણ કે આ વીસ લાખ મતદારોનો પ્રશ્ન હતો, આ કોઈ એક વ્યક્તિનો પ્રશ્ન નથી. આજે માત્ર સાત આઠ લોકોએ ઉમેદવારી પત્ર નોંધાવ્યા હતા. ઉમેદવારી પત્ર ભર્યા પછી પોતે રાજકીય કારણોસર, અંગત કારણોસર કે વહીવટી કારણોસર ત્યારે ઉમેદવારી પત્ર પરત ખેંચે છે, ત્યારે ચોક્કસપણે આના કારણે સુરતની જનતાને મોટો ફટકો ચોક્કસ છે. ભાજપ માટે ઐતિહાસિક જીત છે, પણ લોકશાહી માટે આ સારી બાબત નથી.
જી, ચોક્કસથી. અને ખાસ કરીને અત્યારે જો વાત કરવામાં આવે, જે પ્રકારનો માહોલ જોવા મળ્યો ત્યારે કોંગ્રેસના જે નિલેશ કુંભાણી છે તેમના પર જે આક્ષેપો લાગ્યા છે તેના વિશે આપનું શું માનવું છે? અહીંયા ક્યાંક કોંગ્રેસ આક્ષેપ લગાવી રહી છે કે ભાજપે તેમના ટેકેદારોને નું અપહરણ કર્યું છે, તો ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે નિલેશ કુંભાણીએ જ પૈસા ખાઈ લીધા છે. તો અહીંયા શું લાગે છે, નિલેશ કુંભાણી વિશે શું લોકો કહી રહ્યા છે?
નિલેશ કુંભાણીને લઈને દિનેશ કરીને વાત કરી છે, દિનેશ આપણે કાછાણી કરી છે, એમણે જાહેરમાં કીધું છે, નિવેદન પણ આપ્યું છે કે નિલેશ જે ઉમેદવાર કોંગ્રેસના હતા એમણે પાંચ કરોડ રૂપિયાનો વહીવટ કર્યો છે, સાથે સાથે બે ટિકિટોનો વહીવટ કર્યો છે એવું સ્પષ્ટ કહ્યું છે. એટલે એક વાત ચોક્કસ છે, જે પ્રકારનું નિવેદન બન્યું છે એ ચોક્કસ રીતે ચિંતાનો વિષય છે. એમને સેટિંગ કર્યું હોવાનું સ્પષ્ટપણે કહી શકાય છે કે ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી સાથે એમને સેટિંગ કર્યું હશે એવા પણ કોંગ્રેસના લોકો આક્ષેપો કરી રહ્યા છે. પાંચ કરોડનો વહીવટ થયો હોવાની વાત છે. સાથે સાથે અન્ય કહી શકાય અપક્ષ ઉમેદવારો પણ છે જેટલા હતા બસપા સહિતના, એમને પણ ઉમેદવારી પત્ર પાછા ખેંચ્યા છે. આ જ બતાવે છે કે ક્યાંક રૂપિયાની અસરો હેઠળ આ લોકો પણ ઉમેદવારી પત્રો પાછા ખેંચે છે. ક્યાંક કોઈ ધાક ધમકી, કોઈ કોન્ટ્રાક્ટ મેળવવા માટે પણ ઉમેદવારી પત્ર પાછા ખેંચે છે, જેનો સીધો લાભ ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે. એટલે દેશની રાજનીતિમાં કહી શકાય, ગુજરાતમાં વાત કરીએ તો દેશની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતી પોતાનું ખાતું ખોલાવ્યું છે એવું કહી શકીએ છીએ. પણ લોકશાહીની અંદર લોકશાહી ગતે ચૂંટાવાનું મહત્વ હોય છે. આ કોઈ રાજ્યસભાની ચૂંટણી નહોતી, લોકસભાની ચૂંટણીમાં મતદારોનો અધિકાર હોય છે મતદાન કરવાનો, પોતાનો અધિકાર કરવાનો, પણ હવે એમનો નહીં અધિકાર મળે, સ્વાભાવિક છે મતદાન નહીં કરી શકે. એ ચોક્કસ સુરતની જનતા એ મતદાનથી વંચિત રહેવાની છે, એ ચોક્કસ ચિંતાની બાબત છે. ભારતીય જનતા પાર્ટી માટે સારી બાબત છે, કોંગ્રેસ અને અન્ય રાજકીય પક્ષો માટે આ પ્રદાન ભાગ શીખવા જેવો છે.
જી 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 અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો સુરત લોકસભા બેઠક પ્રથમ વખત બિનહરીફ જાહેર થઈ છે, જેના વિશે વિગતવાર માહિતી આપવાનો પ્રયાસ કરી રહ્યા છે અમારા સંવાદદાતા. સુરત લોકસભા બેઠકનો જે મામલો છે, જે પ્રકારે ગઈકાલથી જ જ્યારે કોંગ્રેસના જે નિલેશ કુંભાણી છે તેમનું ફોર્મ રદ થયું ત્યાર પછીથી સુરત લોકસભા બેઠક ચર્ચાનો વિષય બની હતી અને એક પછી એક રાજકીય જે સમાચારો સામે આવી રહ્યા હતા, જેની કારણ સુરતનો જે રાજકારણ છે તે ગરમાયું હતું. અને હવે સુરતના રાજકારણમાંથી મહત્વના સમાચારો સામે આવ્યા છે કે સુરતથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે અને આ એક ઐતિહાસિક ઘટના કહી શકાય છે. પ્રથમ વખત એવું બન્યું છે કે ગુજરાતમાં કોઈ બેઠક જે છે બિનહરીફ જાહેર થઈ હોય. તો ચૂંટણી પહેલા જ ભાજપ એકની સરસાઈથી આગળ જોવા મળી રહ્યું છે. તો ભાજપે તો ચૂંટણી પ્રચાર પ્રસારની વચ્ચે જશ્નનો માહોલ ભાજપમાં જોવા મળી રહ્યો છે. તો બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે. સુરત લોકસભા બેઠક હાઈ પ્રોફાઇલ બેઠક બની છે, ચર્ચાનો વિષય બની છે. પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચતા કલેક્ટરે પુષ્ટિ કરી છે અને ત્યારબાદ હવે ભાજપના મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. બિનહરીફ તેઓ સુરત લોકસભા બેઠક પર ચૂંટાઈને આવી ચૂક્યા છે. સુરત લોકસભા બેઠક માટે મહત્વના સમાચારો કહી શકાય છે.
તો મુકેશ દલાલ સુરત લોકસભા બેઠક પરથી બની ચૂક્યા છે સાંસદ અને હવે સુરત લોકસભા બેઠક અત્યારથી જ ભાજપના ફાળે ગઈ છે. તો આજ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે ગોપાલ ઇટાલિયાજી. ગોપાલ ઇટાલિયાજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં. હજી ખાસ કરીને સુરત લોકસભા બેઠક જે બિનહરીફ જેમાં ચૂંટાઈને આવી ચૂક્યા છે ભાજપના ઉમેદવાર, શું કહેશો? ખાસ પ્રથમ વખત એવી ઘટના બની છે અને જે પ્રકારે નિલેશ કુંભાણીનું ફોર્મ પરત ખેંચાયું અને ત્યારબાદ જે ઘટનાક્રમ જોવા મળ્યું ત્યારબાદ અત્યારથી જ ભાજપ આ રેસમાં આગળ નીકળી ચૂકી છે.
ભાજપ વાળાએ તાનાશાહી કરીને, ગુંડાગીર્દી કરીને, સરકારી તંત્રનો દુરુપયોગ કરીને અનૈતિક રસ્તાઓ દ્વારા ચૂંટણી જીતવાનો જે એક ષડયંત્ર કર્યું એમાં એ સફળ ગયા છે. દેશના ઇતિહાસમાં પ્રયોગ થયો છે કે ચાર લાખની મતથી જીતવું ને પાંચ લાખની લીડથી જીતી જાઓ, ચારસો સીટોથી જીતી જાઓ ની મોટી મોટી દાવાબાજી કરનારા લોકો દગાબાજી કરીને ચૂંટણીઓ જીતે છે વાસ્તવમાં. એટલે આ જે આ જે તાનાશાહી છે એ આજે આખા ગુજરાતે, આખા દેશે જોઈ છે કે ચારસો સીટના દાવાઓ કરનારા લોકો કેવી રીતે ચૂંટણીઓ જીતવા માંગે છે, એ આજે ખુલ્લું પડી ગયું.
જી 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 ગોપાલજી, પણ હવે ખાસ જો સુરતની વાત કરવામાં આવે તો પાટીદાર અનામત આંદોલન વખતે કોર્પોરેશનમાં જે રીતે આમ આદમી પાર્ટી આગળ નીકળી હતી અને હવે અત્યારે જે આ માહોલ જોવા મળી રહ્યો છે, શું કહેશો કે ક્યાંક ને ક્યાંક એક લડત પહેલા જ ચલો શામ દામ દંડ ભેદ જે કંઈ પણ અપનાવ્યું હોય પણ ચોક્કસપણે અહીંયા કોંગ્રેસ પણ નબળી પડી, જે રીતે ટેકેદારો હાજર ન રહ્યા, એ પછી સાત જે ઉમેદવારો એમણે પણ પરત ફોર્મ ખેંચી લીધું, તો અહીંયા શું કહી શકાય છે, ક્યાંક એનો ફાયદો પણ ન મળી શક્યો આમ આદમી પાર્ટીને?
નહીં, આમ આદમી પાર્ટી તો બે સીટો પર ચૂંટણી લડે છે અને ત્યાં પૂરી મજબૂતીથી કેમ્પેનિંગ ચાલુ છે, એટલે એ કોઈ પ્રશ્ન નથી. પણ જે રીતે ભાજપે આ આખી ઘટનાને અંજામ આપ્યો એ બહુ લોકશાહી માટે ઘાતક વસ્તુ છે. આજે ભાજપના સમર્થકો કે ભાજપના કાર્યકર્તાઓને મજા આવશે, આ સમાચાર સાંભળીને ખુશી થશે, નાચશે ગાશે, પણ લોકશાહી માટે આ સારું નથી.
હમ
ભાજપ જો આવી રીતે ષડયંત્રો કરીને, દાદાગીરી કરીને, પોલીસ અને સત્તાનો દુરુપયોગ કરીને ચૂંટણીઓ જીતવા લાગશે તો દેશની અંદર અવ્યવસ્થા ઊભી થશે. આ તો દેશ માટે નુકસાનકારક છે. એટલે ઘડીક મજા આવશે, થોડોક સમય સારું લાગશે, પણ લાંબા ગાળે આ યોગ્ય નથી, એનું બધાએ ધ્યાન આપવું જોઈએ.
જી, ચોક્કસથી. આપને લાગે છે કે આ ભાજપનું ષડયંત્ર છે, ટેકેદારો અંતિમ સમયે હાજર ન રહ્યા?
બેન, લાગવાનો ક્યાં પ્રશ્ન છે, બધું ઓન રેકોર્ડ છે. તમે મને એમ કહો કે પહેલા દિવસે કોંગ્રેસના ઉમેદવારે ચૂંટણી અધિકારીને એવી લેખિતમાં ફરિયાદ આપી કે મારા ટેકેદારોનું અપહરણ થયું છે.
હમ
આ ફોર્મ રદ કરવાનો નિર્ણય લેતા પહેલા અપહરણની ફરિયાદ અંગે શું તપાસ થઈ? એ ફરિયાદ સાચી છે, એ ફરિયાદ ખોટી છે, ખરેખર અપહરણ થયું હતું, ખરેખર નહોતું થયું, એની કોઈ તપાસ કેમ ન કરવામાં આવી? પોલીસમાં પણ ફરિયાદ આપી હતી, કેમ કોઈ તપાસ ભાજપ દ્વારા ન કરવામાં આવી?
હમ
તો એ બતાવે છે કે આ ષડયંત્રનો અંજામ ભાજપે આપ્યું છે. બીજું કે જે ટેકેદારોના એફિડેવિટો ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે, એ ત્રણ એફિડેવિટ ભાજપના કાર્યકર્તા, ભાજપના હોદ્દેદારની ઓફિસમાં બનેલા છે, એની સહી છે ભાજપના હોદ્દેદારની.
હમ જી
તો કેવી રીતે કહી ન શકીએ? આ ષડયંત્રને અંજામ ભાજપના લોકોએ આપ્યો છે. હું ફરીથી કહું છું કે થોડોક સમય મજા આવશે, સારું લાગશે, પણ લાંબા ગાળે દેશ માટે આ બિલકુલ અયોગ્ય વસ્તુ છે. આટલી દાદાગીરી, આટલી ખુલ્લેઆમ ગુંડાગીર્દી જે ભાજપ કરે છે એ દેશ માટે યોગ્ય નથી. અમારી ઇન્ડિયા ગઠબંધન એક સીટ હારી જાય, અમારા બે કાર્યકર્તાઓ ચૂંટણી હારી જાય, એ એ એ કોઈ બહુ વધારે ગંભીર બાબત નથી. ગંભીર બાબત એ છે કે સંવિધાન હારી ગયું, લોકશાહી હારી ગઈ ભાજપની ગુંડાગીર્દી સામે, એ વધારે ગંભીર બાબત છે.
જી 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 ગોપાલજી, હવે આવનારા સમયમાં જે ચૂંટણી નજીક આવી રહી છે, શું કહેશો? ખાસ કરીને જે ભાજપ પર જે આક્ષેપો લાગતા હોય છે, લાગે છે તો પછી બધી જ બેઠકો ઉપર ક્યાંક ને ક્યાંક ઇન્ડિયા ગઠબંધને સાચવીને આગળ જવાની જરૂરિયાત છે?
નહીં, ઇન્ડિયા ગઠબંધન તો સાથે મળીને લડે છે, લોકો વચ્ચે જઈએ છે, લોકોને હાથ જોડીએ, વિનંતી કરીએ, અમારું કેમ્પેન, અમારો પ્રચાર ચાલુ છે. તમે જુઓ કે છેક ઉપરથી લઈને નીચે સુધી ભાજપ સત્તાનો દુરુપયોગ કરે છે. અમારી ઇન્ડિયા ગઠબંધનની રેલી કે સભા હોય અને અમારા પક્ષના ઝંડા માર્યા હોય તો નગરપાલિકાવાળા ઝંડાઓ ઉતારી લે છે. ભાજપના હોર્ડિંગ્સ હોય, ભાજપના બેનર બે ફાર્મ આખા ગુજરાતમાં લગાવી દીધા છે. કોઈની હિંમત નથી સરકારી માણસની કે ભાજપના બેનરને હાથ લગાવે. શું આ દાદાગીરી અને ગુંડાગીર્દી નથી?
બેફામ ગુંડાગીર્દી છે. ભાજપની રેલીઓમાં મન ફાવે એવી રીતે છૂટ આપવામાં આવે છે. અમોને પરમિતાનો, ધાર્મિક સ્થળોનો, ધાર્મિક ચિહ્નો, પ્રતીકોનો બધું જ કરે છે. ચૂંટણી પંચ એ ધૃતરાષ્ટ્રની જેમ આંખે પાટા બાંધીને બેઠું છે. અને અમે જો કોઈ જગ્યાએ સભા કરીએ, રેલી કરીએ તો પચાસ સરકારી માણસો કેમેરા લઈને ફરતા હોય છે અમારી સભામાં. તો શું આ દાદાગીરી અને ગુંડાગીરી અને કૌરવ વેડા નથી? ધૃતરાષ્ટ્રની સભામાં બેઠા હોય એવું લાગે છે. આ તો ધૃતરાષ્ટ્રની જેમ ચૂંટણી પંચે આંખે પાટા બાંધ્યા છે, કૌરવોની સેના બેફામ કામ કરી રહી છે અને સત્યના પક્ષમાં રહેલું ઇન્ડિયા ગઠબંધન આજે લાચાર બની ગયું છે.
જી ગોપાલજી, ચૂંટણી પંચ પર આટલા મોટા આરોપને આક્ષેપો લગાવવું યોગ્ય કહી શકાય છે?
એમાં યોગ્ય અયોગ્યનો ક્યાં પ્રશ્ન છે? ભાજપના બેનર, ઝંડા આખા ગુજરાતમાં બેફામ રીતે બધે લાગેલા છે, કોઈ એને ઉતારતું નથી, તો એમાં યોગ્ય અયોગ્યની ક્યાં વાત આવી? ચૂંટણી પંચ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં ન હોય તો ઉતારી લે ભાજપના ઝંડાઓ, હોર્ડિંગ્સો, પોસ્ટરો બધા. ચૂંટણી પંચના માણસો માત્ર આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ઝંડા કેમ ઉતારી જાય છે? ભાજપના ઝંડા કેમ નથી અડતા? નજર સામેનું સત્ય છે, એમાં અયોગ્ય અને યોગ્યનો ક્યાં પ્રશ્ન છે? અને યોગ ધૃતરાષ્ટ્ર બનીને બેઠેલા, સત્તામાં બેઠેલા ભાજપના જે માણસો છે એને વિચારવાનું છે કે એ લોકો આ યોગ્ય કરી રહ્યા છે કે અયોગ્ય કરી રહ્યા છે.
જી બિલકુલ ગોપાલજી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ગોપાલ ઇટાલિયા અમારી સાથે ખાસ જોડાઈ ગયા હતા અને જે પ્રકારે તેમણે વાત કરી છે, ભાજપ પર સીધા આક્ષેપો તેમણે લગાવ્યા છે, ભાજપ ગુંડાગીરી કરી રહી છે, ભાજપનું આ ષડયંત્ર છે ને આ જ રીતે જો ભાજપ આગળ વધશે તો આ કોંગ્રેસની હાર નહીં પરંતુ લોકશાહીની હાર છે તેવું ગોપાલ ઇટાલિયાએ ખાસ અમારી સાથે વાતચીત કરતા પોતાના નિવેદનમાં જણાવ્યું છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.